ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ચૈતર વસાવાની ધરપકડના પડઘા સૌરાષ્ટ્રમાં પડ્યા હોવાની વાત સામે આવી છે. ચૈતર વસાવા હજુ પણ પોલીસ કસ્ટડીમાં છે. તેમણે સંજય વસાવા કે જેમણે તેમના પર હુમલો કરવાની વાત સામે આવી હતી. ચૈતર વસાવાને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યો છે. આ એક ષડયંત્ર હોવાની વાત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, એમની ઉપર અવારનવાર મનસ્વી રીતના તંત્ર દ્વારા તથા આ ભાજપની સરકાર દ્વારા અને સરકાર સાથે મિલીભગતથી અવારનવાર વખત કેસ કબાડા એની ઉપર કરવામાં આવે છે. અવારનવાર જે ખોટા કેસો ચૈતરભાઈ ઉપર કરવામાં આવે છે, તો પોલીસ તંત્ર ઉપર અને એની સાથે મળેલા અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરી એની તપાસ કરવામાં આવે અને એને ફરજ મુક્ત કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી વ્યક્ત કરી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ચૈતર વસાવાની ધરપકડના પડઘા સૌરાષ્ટ્રમાં પડ્યા હોવાની વાત સામે આવી છે. અમરેલીમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યાના આરોપ લગાડવામાં આવી રહ્યા છે. જે રીતે ચૈતર વસાવા હજુ પણ પોલીસ કસ્ટડીમાં છે. તેમણે સંજય વસાવા કે જેમણે તેમના પર હુમલો કરવાની વાત સામે આવી હતી, ત્યારે અમરેલી કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને યોગ્ય કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની લાગણી અને માંગણી જોવા મળી રહી છે. સાથે સાથે ચૈતર વસાવાની એ સંજય વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેની એક બેઠકની અંદર બબાલ થઈ હતી અને એવો પણ આરોપ હતો કે જીવલેણ હુમલો કર્યો છે. ત્યારે હજુ પણ ચૈતર વસાવા પોલીસ કસ્ટડીમાં જોવા મળી રહ્યા છે. જામીન અરજીની પણ વાત થઈ હતી ત્યારે કોર્ટે જામીન અરજી ફગાવી હતી. વડોદરા, ડેડિયાપાડા, રાજપીપળા બાદ હવે અમરેલીમાં પણ ચૈતર વસાવાની ધરપકડના જે પડઘા છે તે સૌરાષ્ટ્રમાં પડ્યા હોવાની વાત સામે આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમરેલી કલેક્ટર કચેરી ખાતે આજે પહોંચ્યા હતા. ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાને ખોટી રીતે ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યો છે. આ એક ષડયંત્ર હોવાની વાત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ત્યારે ડેડિયાપાડા સહિતના વિસ્તારોમાં ચૈતર વસાવાના સમર્થકો હલ્લાબોલ કરતા ત્યારે જોવા મળતા હતા. હવે સૌરાષ્ટ્રમાં પણ એ આખી ઘટનાના પડઘા છે એ જોવા મળી રહ્યા છે, પડઘા પડી રહ્યા છે. ચૈતર વસાવાને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યા અને તેમને તાત્કાલિક જેલમાંથી મુક્ત કરાવવા માટે અમરેલીમાં કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે એમને ષડયંત્ર રચી અને એમને ફસાવવામાં આવ્યા હોવાની વાત કરવામાં આવી છે. પરંતુ ઘણા કેટલાય દિવસોથી ચૈતર વસાવા ચર્ચામાં છે. સંજય વસાવા ભારતીય જનતા પાર્ટીના નેતા છે. એક બેઠકની અંદર ડેડિયાપાડામાં એક બેઠક હતી અને ત્યાં babal થઈ હતી અને બબાલમાં સંજય વસાવાએ એવા આરોપ નાખ્યા હતા કે તેમણે મહિલાઓ સાથે ગાળાગાળી કરી, મારી ઉપર જીવલેણ હુમલો કર્યો, એ માટે થઈને મેં ફરિયાદ કરી હતી અને એના આધારે જ પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. ત્યારબાદ ચૈતર વસાવાના સમર્થકો અને ચૈતર વસાવાના જે પરિવારજનો હતા તે ત્યાં જેલ જે પોલીસ સ્ટેશન છે તેની બહાર પહોંચ્યા હતા. સાથે જ જ્યારે એમને રાજપીપળા લઈ જવામાં આવ્યા તો જેલની બહાર પણ બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા. ચૈતર વસાવા માટે ઠેર ઠેર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ એમનું સમર્થન કરવા માટે આવી રહ્યા હતા, પરંતુ અમરેલીની અંદર કલેક્ટર કચેરીમાં જે આવેદનપત્ર આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ આપ્યું ત્યારબાદ શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ.
હું નિકુંજ સાવલિયા, આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કલેક્ટર સાહેબ માધ્યમ દ્વારા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, એમની ઉપર અવારનવાર મનસ્વી રીતના તંત્ર દ્વારા તથા આ ભાજપની સરકાર દ્વારા અને સરકાર સાથે મિલીભગતથી અવારનવાર વખત કેસ બાડા એની ઉપર કરવામાં આવે છે. ખોટા કેસો કરી એને જેલ હવાલે કરવામાં આવે છે. એમાં અઢારથી વીસ જેવા કેસોમાં તો નિર્દોષ જાહેર થયેલા છે. મનસ્વી રીતના તંત્ર અને સરકાર દ્વારા જે ચૈતરભાઈ ઉપર કેસ કરવામાં આવે છે એની સામે અમે વિરોધ દાખલ કરીએ છીએ અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આ અવારનવાર જે ખોટા કેસો ચૈતરભાઈ ઉપર કરવામાં આવે છે તો પોલીસ તંત્ર ઉપર અને એની સાથે મળેલા અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરી એની તપાસ કરવામાં આવે અને એને ફરજ મુક્ત કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી વ્યક્ત કરીએ છીએ.
તો જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ અમરેલી આસપાસના વિસ્તારોના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને યોગ્ય કાર્યવાહી સામેવાળા વ્યક્તિ ઉપર પણ થવી જોઈએ. સાથે સાથે સીસીટીવીની પણ વાત કરવામાં આવી રહી છે. જે સમયે આખી ઘટના બની ત્યારથી જ સીસીટીવીની ચર્ચાઓ થઈ રહી છે કે સીસીટીવીમાં બધું જ ફૂટેજ એ રેકોર્ડ થયું હશે, તેને લઈને પણ તપાસ થવી જોઈએ. પરંતુ જામીન અરજી ચૈતર વસાવાના એડવોકેટ દ્વારા મૂકવામાં આવી હતી. ત્યારબાદ જે કોર્ટ છે, નીચલી કોર્ટે તેમના જામીન ફગાવ્યા હતા. સાથે સાથે પોલીસે રિમાન્ડ માંગ્યા તો રિમાન્ડ પણ નામંજૂર કર્યા હતા. ત્યારબાદ જે વાત મળી રહી છે કે ચૈતર વસાવાની જે જામીન અરજી છે એ હવે કદાચ હાઈકોર્ટ સુધી, હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે, હાઈકોર્ટ સુધી આ વાત પહોંચી છે, ત્યાંથી એમને જામીન મળે છે કે કેમ એ તો આવનારા સમયમાં જ ખબર પડશે. પરંતુ અત્યારે હવે ચૈતર વસાવાની આ ધરપકડને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે.
થોડાક જ દિવસોની અંદર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ એ પણ ગુજરાત આવી રહ્યા છે, ડેડિયાપાડામાં પણ કદાચ જશે અને જે રીતે ચૈતર વસાવા કે તેમના પર જે આરોપ લગાડવામાં આવ્યા છે ને તેમને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે તેને લઈને પણ અરવિંદ કેજરીવાલ છે તે કંઈક મોટું નિવેદન આપે અને એના આવવાથી ગુજરાતના રાજકારણમાં કંઈક ખળભળાટ મચે તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અરવિંદ કેજરીવાલના આગમન પહેલા તડામાર તૈયારીઓ પણ વિસ્તારમાં ચાલુ થઈ ગઈ છે અને એ પહેલા ચૈતર વસાવા જેલમાંથી છૂટે છે કે કેમ, કે પછી અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાને મળવા માટે જેલમાં jail જશે અને ત્યાં એમની સાથે કઈ ચર્ચા કરે તેવી પણ અત્યારે વાતો સંભળાઈ રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી એ માત્ર એક વિસાવદરની હમણાં જે પેટા ચૂંટણી ગઈ તે એક સીટ જીત્યા બાદ ફરી એકવાર એટલી ચર્ચામાં આવી છે જેટલી કોંગ્રેસ નથી આવી, એનાથી વધુ ભાજપ અને કોંગ્રેસ કરતા આમ આદમી પાર્ટી વધુ ચર્ચામાં આવી છે. ગોપાલ ઇટાલિયા ચર્ચામાં આવ્યા છે. ત્યારે આખા આ મુદ્દે હવે અમરેલીનું રાજકારણ પણ ગરમાયું છે અને સાથે જ સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. ચૈતર વસાવા કે જેના પર આરોપ લગાડવામાં આવ્યા છે કેટલા સાચા અને કેટલા ખોટા, તમે શું માનો છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.